હેલો ગાઈસ, તો યાર કેમ છો તમે? તો આજના વિડીયોની અંદર હું રિઝલ્ટ જાહેર કરવાનો છું કે કોને 20 રૂપિયા મળ્યા. તો તમને ખબર ના હોય તો કહી દઉં કે કાલે મેં એક વિડીયો નાખ્યો હતો, જેમાં તમને કીધું હતું કે તમારો જે કોમેન્ટ કરવાની છે અને એની સાથે તમારો નંબર આપવાનો છે. તો ઘણા પ્લેયરે નંબર આપ્યો નથી, ફક્ત કોમેન્ટ કરી છે, તો એમને નહીં મળે. સોરી યાર, હું તમને શેના દ્વારા આપી શકું, તમે સમજી શકો છો. તો હમણાં જે આમાંથી કોમેન્ટ પીક થશે એને આપી દઈશું આપણે 20 રૂપિયાનું ટોપઅપ, એટલે કે 14 રૂપિયા મળશે અને એ 10વાળી એરડ્રોપ લઈ શકશે. તો કોમેન્ટ પીકરથી આપણે કરી રહ્યા છીએ સ્પિન, એમાં આપણને નામ મળશે. તો ઘણા પ્લેયરે સારી સારી કોમેન્ટ કરી છે, પણ આપણને જેનો નંબર હશે એને આપવાનો રહેશે. તો એક ભાઈએ નંબર લખેલો છે, વેરી ગુડ મોબાઈલ નંબર છે એમનો આ, અને આઈડિયાનું સિમ કાર્ડ છે. 10વાળી ઓફર આવી છે ભાઈ, પ્લીઝ ટોપઅપ કરી આપો. તો યાર તમારી કમેન્ટ પીક થઈ છે અને તમારા સિમ કાર્ડની અંદર આપણે 20 રૂપિયાનું ટોપઅપ કરવા જઈ રહ્યા છે. તો let's see. તો આપણે આવી ગયા છીએ ધાની એપ્લિકેશનની અંદર અને આમાંથી આપણે એમનો નંબર નાખશું પહેલાં, પછી ટોપઅપ સેક્શનની અંદર જઈશું, ટોપઅપ પ્લાનની અંદર. તો અહીંયાથી આપણે 20 રૂપિયામાં તમે જોઈ શકો છો કે 14 રૂપિયા ભાઈને મળશે. તો એ એનાથી સરળતાથી જે 10વાળી એરડ્રોપ લઈ શકશે. આપણે અહીંયા પે કરી દઈએ તો મને એક મેસેજ આવશે હમણાં ઉપરથી, તમે જોઈ શકશો. ડન કરશું. તો જે નંબર હતો એમાં જતું રહ્યું છે 20 રૂપિયાનું ટોપઅપ. તો ઇન્ડિયન ગેમિંગ ભાઈ, જો તમને યાર પૈસા મળી ગયા હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. તમારામાં એક મેસેજ આવ્યો હશે, એમાં તમને લખ્યું હશે કે 20 રૂપિયાનું જે રિચાર્જ તમારામાં સક્સેસફુલ થઈ ગયું છે. તો કોમેન્ટમાં મને એકવાર જણાવી દેજો. ઓકે, તો યાર હવે પછીનું જે ગીવવે થશે એ રવિવારે થશે. તો જે બાબુભાઈ છે આપણા બાબુરાવ, એ તમને સમજાવી દેશે કે ક્યારે આવવાનું છે અને શું કરીને આવવાનું છે. ઓકે.
संडे को आ, हाँ? संडे को मस्त नहा धो के आ, हाँ? और आना, मैं तुम्हें घर पे आके दे के जाऊंगा संडे को।